ખેતીવાડી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે તમે જોઈ રહ્યા છો સોનાલિકા ટ્રેક્ટર ભાવુભાઈનું અમારે ત્યાં ખેડવા આવી ગયું છે. તો આ છે એમનું ટ્રેક્ટર સોનાલિકા અને ભાવુભાઈ અત્યારે કામ કરી રહ્યા છે કલ્ટીનું ફિટિંગ. કલ્ટી બલ્ટી ટાઈટ કરી દીધી અને ભાવુભાઈ અત્યારે હાલ ટ્રેક્ટર પર બેસી ગયા છે. કેવું છે ભાવુભાઈ? હા હા, ચલો જવા દો ભાવુભાઈ. તમામ સાથી મિત્રોને જણાવવાનું કે તમારે જો ખેડવું જ હોય તો આપણા ભાવુભાઈ હર હંમેશ તૈયાર જ હોય છે. એમનું ટ્રેક્ટર અને ખેડવાની પદ્ધતિ બી બહુ સારી છે. તો ભાવુભાઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો. એમનો મોબાઈલ નંબર છે, તમને કોમેન્ટમાં સેવ કરીશું તો તમે કોમેન્ટ કરજો અને તમે ભાવુભાઈની ચેનલ બી સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલ બી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવારનવાર આપના આવા નવા નવા વીડિયો તમને જોવા મળશે. અને ભાવુભાઈ આ જો તો તમે મિત્રો તો ભાવુભાઈને ખેડવા માટે બોલાવજો જરૂર, એકવાર બોલાવજો તો ફરીવાર બી તમે ખેડવાનું કામકાજ એમની પદ્ધતિ સારી છે તો તમે બીજી વાર પણ ભાવુભાઈને ખેડવા માટે બોલાવશો. આવું કે જે હમણાં ચા બા પીને હમણાં જ ઉઠીને આવ્યા હતી.
હા,
શું કહેવા તમે આ ખેડવાની પદ્ધતિ વિશે ભાવુભાઈને?
ખેડવાની પદ્ધતિ સારી છે આમ તો.
ભાવુભાઈ ફેમસ છે કે ખેડવા?
હા હા, ફેમસ એટલે ફેમસ એટલે એક નંબર. એમની આરે કોઈ નહીં આવે. બસ.
ભાવુભાઈને ખેડવા બોલાવજો. શું કહેવું?
હા, કોન્ટેક કરો બાબુભાઈને ગમે ત્યારે, એની ટાઈમ ખેડવા માટે, રાત દિવસ ગમે ત્યારે એ આવી જ જશે.
હા હા
એક નંબર ખેડવાનું છે એમનું.
હા. તમે હું ચા બા નાસ્તો વાસ્તો કરીને આવ્યા ભાઈ?
હા હા, ચા બા નાસ્તો બધું કમ્પ્લીટ રેડી થઈને જ આવ્યા છીએ.
હા હા. કલ્ટી પાછા બેહવું પડે પાછું પેલો હમાર પર, ખબર ને? હા.
<laughs>
આ છે ટ્રેક્ટરના માલિક બાબુભાઈ, જેઓ ડેરીમાં જઈને આવ્યા ને દોણ બોણ ને બધું જ લઈને આવ્યા. અને એમનો છોકરો ભાવેશભાઈ ઉર્ફે ધોળુભાઈ જે ટ્રેક્ટર લઈને ખેડવા આવ્યા છે. અને બાબુભાઈ બાબુભાઈ અદબ બદબમાં શિસ્તબદ્ધ બેઠા છે. હા હા હા. ખેડવાની નવી પદ્ધતિ આવી છે. જો ભેજ ન હોય તો બરાબર કલ્ટી ના દબાય તો એના માટે બાબુભાઈ સ્પેશિયલ માણસ રાખેલો હે કમલેશભાઈ, જે એનું વજન બી બહુ હોય એટલે કલ્ટી બી બરાબર દબાય અને શેડવાનું બી સારું કામકાજ થાય. અને આ છે પિન્ટુભાઈ જે નિરીક્ષણ માટે આવ્યા છે, ખેડવાનું કામકાજ કેવું ચાલે છે.
ભલે ભલે મારા વિરલભાઈ કતીજા.
મોજ ભલે ભલે ઉડો ઉડો બાપકો.
ए ढीले, जरा डीजल डाल।
अभी इसमें पेट भर के डीजल डाला मैंने।
फिर तो प्रॉब्लम है, आप भी ठीक करके देता हूँ। ए लोड कर, जरा स्क्रू ड्राइवर दे रे।
હવે પિન્ટુભાઈ જોડે બેઠા નિરીક્ષણ પદ્ધતિ માટે, અને પાછળ દેખાતું નથી એટલે પાછળનો ઘોડો બધો ચાલુ કર્યો, રનિંગ પણ નથી દેખાતું હાલ.
H D Bharat H D Bharat H D.
છોરી તારા બાપનું બાજડિયું ખેતર, ખેતરમાં ટ્રેક્ટર મેળ દઉં, બાજડિયું ખેતર ખેડ દઉં.
ए पाकड़ तो जरा डीजल डाल।
હો તને તો ખબર હું ટ્રેક્ટરનો ડ્રાઈવર, ડીઝલના રૂપિયા આલ દે, ઉધારે ખેતર ખેડ દો. તારા મારા બાપનો કોઈ રિશ્તો નથી રે, તારો મારો સાના શક્તિ પ્રેમનો રિશ્તો રે. તારા મારા.